નમસ્કાર. તો મિત્રો, ખાસ કરીને જીરું બજાર વિશેની વાત કરીએ તેમજ બધા જ મુખ્ય માર્કેટિંગ યાર્ડમાં જીરુના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની પણ વાત આ વિડીયોમાં કરીશું, તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને ગુજરાતભરમાં અત્યારે જીરુની આવકો છે તે વિવિધ યાર્ડમાં ટોચ ઉપર જોવા મળી રહી છે અને છેલ્લા 2 દિવસની અંદર સામાન્ય એવો સુધારો જોવા મળી રહ્યો છે. તો જૂના જે જીરું છે તે પણ હજી ખેડૂતો પાસે પડ્યા છે અને હાલની જે આવકો જૂના જીરુની છે તે પણ લગભગ 5000 બોરી જેવી જોવા મળી રહી છે, જેમાં ઊંઝા યાર્ડમાં 2000 જેવી બોરીની આવક પણ થઈ રહી છે અને અત્યારે જે જીરુની ટોચની આવકો થઈ રહી છે અને હવે ક્રમશઃ આગામી સપ્તાહથી જીરુની આવકો છે તે યાર્ડમાં ક્રમશઃ ઘટવા લાગશે અને એપ્રિલ મહિનામાં મોટો ઘટાડો જોવા મળશે. તો વેપારીઓના મત મુજબ જીરુની બજારમાં આગામી સમયમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ હજી જોવા મળે તેવી સંભાવના ઓછી દેખાઈ રહી છે. જો કોઈ દેશ દ્વારા કોઈ મોટો ઓર્ડર મળે તો આ સંજોગોમાં બજારને એક પ્રકારે સપોર્ટ લેવલ મળે તો આ સંજોગોમાં બજાર વધી શકે છે. બાકી હાલની સ્થિતિ પ્રમાણે જે બજાર છે તે જોવા મળી શકે છે. ત્યારે વિવિધ યાર્ડના બજાર ભાવ જોઈએ તો રાજકોટ યાર્ડ, ગોંડલ યાર્ડના ભાવ, જેતપુર યાર્ડમાં 3950 રૂપિયા ઊંચામાં, તો બોટાદમાં 4195, વાંકાનેર યાર્ડ, અમરેલી યાર્ડમાં 4350 રૂપિયા ઊંચામાં ભાવ રહ્યા, તો જસદણ યાર્ડમાં 4000ની અંદર ભાવ જોવા મળ્યા છે. તો કાલાવાડ યાર્ડના ભાવ જોઈ શકો છો. જામજોધપુર યાર્ડ, જ્યારે જામનગર યાર્ડમાં 3930 રૂપિયા ઊંચામાં બજાર રહી હતી, તો મહુવામાં 4000ની સપાટી વટાવી હતી અને 4205 રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા હતા. જૂનાગઢ યાર્ડમાં પણ 4000ની અંદર બજાર રહી હતી. સાવરકુંડલામાં ઊંચામાં 4100 રૂપિયા, જ્યારે મોરબીમાં 4050 રૂપિયા ઊંચામાં ભાવ રહ્યા હતા. તો બાબરા યાર્ડ, ઉપલેટા યાર્ડમાં પણ બજાર 4000ની અંદર જોવા મળી હતી. તો પોરબંદર યાર્ડમાં પણ આવકો છે તેની સામે બજારમાં ઢીલા જોવા મળી હતી. ભાવનગર યાર્ડમાં 4006 રૂપિયા સુધી ઊંચામાં વેપાર થયા હતા. તો જામખંભાળિયા યાર્ડમાં પણ 4000ની અંદર બજાર રહી હતી. ભેસાણમાં પણ તે પ્રકારની સ્થિતિ જોવા મળી હતી. દસાડા પાટડીમાં 4012 રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા હતા. જ્યારે ધ્રોલ યાર્ડમાં પણ બજાર ઢીલી જોવા મળી હતી. જ્યારે માંડલ યાર્ડમાં 4014 રૂપિયા ઊંચામાં બજાર, હળવદ યાર્ડમાં 4050 રૂપિયા ઊંચામાં બજાર, હારીજ યાર્ડમાં 4141 રૂપિયા ઊંચામાં બજાર રહી હતી. તો પાટણ યાર્ડમાં પણ 4000 ઉપર બજાર ભાવ રહ્યા હતા. ધાનેરા યાર્ડમાં પણ ઊંચા બજાર ભાવ 4000 ઉપર રહ્યા હતા. થરાદ યાર્ડમાં 4101 રૂપિયા ઊંચામાં, તો રાધનપુરમાં 4400 રૂપિયાના ભાવે ઊંચામાં વેપાર જોવા મળ્યા હતા. દિયોદરમાં પણ 4000 ઉપરના ભાવે વેપાર થયા હતા. ભાભર યાર્ડમાં 4251 રૂપિયા ઊંચામાં, તો બેચરાજીમાં 3525 રૂપિયા ઊંચામાં, થરાદમાં 4025 રૂપિયા ઊંચામાં બજાર જોવા મળી હતી. તો વિરમગામ યાર્ડમાં પણ 3570 રૂપિયા, સમીમાં 4000ની સપાટી ટચ થયેલી જોવા મળી હતી. તો વિવિધ યાર્ડોના બજાર ભાવ આ મુજબ જોવા મળ્યા હતા. અમુક યાર્ડોમાં સામાન્ય એવો કરંટ છેલ્લા 2 દિવસની અંદર જોવા મળ્યો હતો. જોકે ખાસ કોઈ મોટો સુધારો નથી, 250 રૂપિયા જેવો સુધારો અમુક યાર્ડમાં જોવા મળ્યો છે. આભાર.